નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hum Dekhenge News અને હું તમારી સાથે છું સ્નેહા. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ હવે અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે ત્રીસ ડિસેમ્બરના રોજ રામનગરીની મુલાકાત કરશે. ઓગણત્રીસ ડિસેમ્બર એટલે કે આજે સીએમ YogiAdityanath Ayodhya પહોંચ્યા છે. Ayodhya રામ મંદિરમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા કયા કાર્યક્રમ યોજાશે, આવો જાણીએ. પીએમ મોદી શનિવારે Ayodhya રામ મંદિરની મુલાકાત લેશે. તે પહેલા સીએમ યોગી અયોધ્યામાં પહેલા હનુમાનગઢી અને રામ જન્મભૂમિ મંદિરમાં દર્શન અને પૂજા કરશે. ત્યારબાદ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરશે. C M Ayodhya Dham railway station, Shriram airport અને જાહેર સભા સ્થળનું નિરીક્ષણ કરશે. આ ઉપરાંત તેઓ વડાપ્રધાનના રોડ શોના રૂટનું પણ નિરીક્ષણ કરશે. સોળ જાન્યુઆરીએ મંદિર ટ્રસ્ટ દ્વારા નિયુક્ત યજમાન શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર પ્રાયશ્ચિત સમારોહનું સંચાલન કરશે. સૌપ્રથમ સરયુ નદીના કિનારે દશવિધિ સ્નાન, વિષ્ણુ પૂજા અને ગાયોને પ્રસાદ અર્પણ કરવામાં આવશે. આ બાદ સત્તર જાન્યુઆરીએ ભગવાન રામના બાળ સ્વરૂપની મૂર્તિને લઈને એક શોભાયાત્રા Ayodhya પહોંચશે. મંગલ કલશમાં સરયુ જળ લઈને ભક્તો રામ જન્મભૂમિ મંદિર પહોંચશે. ત્યારબાદ અઢાર જાન્યુઆરીએ ગણેશ અંબિકા પૂજા, વરુણ પૂજા, માતૃકા પૂજા, બ્રાહ્મણ વરણ અને વાસ્તુ પૂજા સાથે ઔપચારિકા વિધિ શરૂ થશે. બીજા દિવસે એટલે કે ઓગણીસ જાન્યુઆરીએ પવિત્ર અગ્નિ પ્રગટાવાશે. આ બાદ નવગ્રહની સ્થાપના કરાશે અને હવન કરવામાં આવશે. વીસ જાન્યુઆરીએ રામ જન્મભૂમિ મંદિરના ગર્ભગૃહને સરયુ નદીના પાણીથી ધોવાશે. ત્યારબાદ વાસ્તુ શાંતિ અને અગ્નિવાસ વિધિ થશે. એકવીસ જાન્યુઆરીએ રામલલ્લાની મૂર્તિને એકસો ને પચીસ કળશથી સ્નાન કરાવવામાં આવશે અને અંતે ભગવાન રામની મૂર્તિને સ્થાપિત કરવામાં આવશે. અંતિમ દિવસે એટલે કે બાવીસ જાન્યુઆરીએ સવારની પૂજા બાદ બપોરે મૃગશિલા નક્ષત્રમાં રામલલ્લાની મૂર્તિને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી રહેશે હાજર. આવા જ વિડીયોઝ અને માહિતી માટે જોડાયેલા રહો Hum Dekhenge News Ahmedabad.